Welcome to Sunil Chemistry Zone.
એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન આપેલો છે ત્રણ પોઈન્ટ ચોવીસ, બરાબર? જે સરખી પદ્ધતિના પ્રશ્નો છે આપણે એને જ પહેલા લઈએ છીએ. જુઓ, પ્રશ્ન ચોવીસમાં શું કીધો છે? કોઈ પ્રક્રિયા એ ટુ નિપજ તરીકે ગણો જેનો K two point zero into ten to minus two second inverse છે. જો એની પ્રારંભિક સાંદ્રતા એક મોલ પર લીટર હોય તો સો સેકન્ડ પછી એની સાંદ્રતા, એની શેષ સાંદ્રતા ગણો. તો આ પણ તમે જુઓ, પ્રક્રિયા તમને આપી દીધી છે. પ્રક્રિયક એમાંથી કોઈક નિપજ બને છે, તો મતલબ અહીંયાથી જ ખબર પડી ગઈ કે પ્રક્રિયા કયા ક્રમની બતાવે છે? પ્રથમ ક્રમની પ્રક્રિયા છે, બરાબર? હવે જો પ્રથમ ક્રમની પ્રક્રિયા હોય તો એના માટે વેગ અચળાંક કે આપ્યો છે. કે is equal to છે two point zero into ten raise to minus two second inverse. જો એની પ્રારંભિક સાંદ્રતા, એની પ્રારંભિક સાંદ્રતા એટલે જેને આપણે આર જીરો કહીએ છીએ, બરાબર? એ આર જીરો ને આપણે એ જીરો તરીકે કહી દઈએ, તો અહીંયા એ વન મોલર સાંદ્રતા આપી છે. તો સો સેકન્ડ પછી, મતલબ ટી બરાબર હંડ્રેડ સેકન્ડ જો હોય તો સો સેકન્ડ પછીની આરટી સાંદ્રતા એટલે કે એની સાંદ્રતા કેટલી થશે? તો જુઓ, અહીંયા પણ તમારે ટી સમયની સાંદ્રતા શોધવાની, એટલે ફરીથી પાછું અહીંયા પણ શું કરવું પડશે? એન્ટીલોગ લેવો પડશે. ચાલો જોતા જઈએ દાખલાનો જવાબ. તો પહેલા તો સૂત્ર વાપરીએ. પ્રથમ ક્રમની પ્રક્રિયાનો વેગ અચળાંક કે બરાબર two point three zero three upon T log R zero upon R T, અને આર જીરો અપન આરટી છે એની જગ્યાએ તમે A zero upon A T પણ લખવું હોય તો લખી શકો છો. તમને પ્રક્રિયક આપી દીધો છે તો અહીંયા એ જીરો એ ટી લખી નાખો. ચલો, કે આપેલા છે two into ten raise to minus two is equal to two point three zero three અને ટી છે hundred second into log A zero ની વેલ્યુ છે વન, એટી શોધવાના છે. ધેરફોર સો ને આ બાજુ લાવો, two into ten raise to minus two into hundred upon two point three zero three is equal to log one upon concentration of A T. તો આ જુઓ, ten raise to minus two છે અને ટેન રેસ ટુ ટુ, એટલે બે તો કેન્સલ થઈ ગયા, તો બાકી રહ્યું શું? હવે લોગ અહીંયાથી દૂર કરશો, લોગ દૂર કરશો એટલે અહીંયા આવશે એન્ટી લોગ. તો એન્ટી લોગ કેટલાનો શોધવાનો થશે? Two upon two point three zero three અને is equal to બાકી રહ્યા one upon concentration of A T. તો આપણે એન્ટીલોગ આનો શોધવાનો છે.
બે ભાગ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ, જે આવશે પોઈન્ટ છ્યાસી ચોર્યાસી. એનો એન્ટીલોગ આપણે શોધવાનો છે, બરાબર? એન્ટીલોગ ઓફ પોઈન્ટ છ્યાસી ચોર્યાસી બરાબર one upon concentration of A T. ચાલો, તો એન્ટીલોગ શોધી નાખીએ. પોઈન્ટ છ્યાસી ચોર્યાસી નો કેટલો આવે છે? જીરો પોઈન્ટ છ્યાસી ચોર્યાસી ભાગ્યા પાંત્રીસ અઠ્ઠાવન વત્તા એક ગુણ્યા બરાબર તેર વખત, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને તેર. સાત પોઈન્ટ આડત્રીસ ઓગણત્રીસ છ છે, એટલે સાત પોઈન્ટ આડત્રીસ ત્રીસ લખી શકીએ છીએ આપણે. સાત પોઈન્ટ આડત્રીસ ત્રીસ બરાબર સાત પોઈન્ટ આડત્રીસ ત્રીસ બરાબર one upon concentration of A T. તો આપણે સૂત્ર કર્તા બનાવી દો આને. તો therefore concentration of A T is equal to, આ છેદમાં આવી જશે તો મતલબ એનો વ્યસ્ત લઈ લો, સાત પોઈન્ટ આડત્રીસ ત્રીસ, એક ભાગ્યા સાત પોઈન્ટ આડત્રીસ ત્રીસ, જેનો જવાબ છે પોઈન્ટ તેરસો ચોપન. Therefore concentration of A T is equal to zero point one three five four molar સાંદ્રતા ટી સમય, જે ટી સમય તમને સો સેકન્ડ આપ્યો છે, સો સેકન્ડ પછી એની સાંદ્રતા આટલી બાકી રહેતી હોવી જોઈએ. ઓકે, ચલો, એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે થ્રી પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ. પ્રશ્ન શું કીધો? સુક્રોઝ એસિડિક દ્રાવણમાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝમાં પ્રથમ ક્રમે વેગ નિયમ પ્રમાણે વિઘટન પામે છે. અહીંયા તો ડાયરેક્ટ જ કીધું કે પ્રક્રિયા પ્રથમ ક્રમની છે, જેનો ટી વન હાફ અર્ધ આયુષ્ય સમય, જે ડેટા આપ્યો છે પહેલા લખી લઈએ. અહીંયા ટી વન હાફ આપ્યો છે આપણને, તો અહીં T one half is equal to three કલાક આપેલો છે. આઠ કલાક પછી સુક્રોઝના નમૂનાનો કેટલો અંશ બાકી રહ્યો હશે? એક્ઝેક્ટ એ જ રીતનો ક્વેશ્ચન આવ્યો. તો આપણે ધારી લઈએ કે શરૂઆતનો જથ્થો એનો કેટલો હતો, બરાબર છે? કે ધારો કે આર જીરો સુક્રોઝનો શરૂઆતનો જથ્થો માની લઈએ કે સાંદ્રતા એની કેટલી છે? વન મોલર જેટલી છે. આપણે આનો જ ઉપયોગ કરીને સીધો જવાબ શોધીશું. અને જવાબ કેટલા માટે કીધો? આઠ કલાક પછી શોધવાનો છે. તો સૌથી પહેલા આપણે ટી શોધી નાખીએ, બરાબર? આ જે સૂત્ર છે એના આધારે કે T one half is equal to, પ્રથમ ક્રમની પ્રક્રિયા છે એટલે point six nine three upon K આવશે. તો therefore K is equal to point six nine three upon T one half ની વેલ્યુ છે ત્રણ, મૂકી દો અહીંયા ત્રણ કલાક, તો બરાબર Zero point six nine three upon three point બસો એકત્રીસ, ઝીરો પોઈન્ટ બસો એકત્રીસ અને એકમ શેમાં આવશે? કલાક ઇનવર્સમાં આવશે. આ આપણને કે મળી ગયો. જો તમે આ રીતે અલગ શોધવો ના હોય તો ડાયરેક્ટ જે સૂત્ર છે આપણું કે નું, એમાં પણ તમે ડાયરેક્ટ સીધી સીધી વેલ્યુ મૂકીને શોધી શકો છો. હવે K is equal to two point three zero three upon T log R zero upon R T, જ્યાં ટી બરાબર કેટલા લેવાના કીધા છે આપણને? આઠ કલાક લેવાના છે, બરાબર? એટલે આઠ કલાક પછી કીધું છે. ટી બરાબર આઠ કલાક લઈ લો, આર ઝીરો ની વેલ્યુ વન મોલર જેટલી લઈ લો અને કે ની વેલ્યુ તમને મળી ગઈ છે. એટલે હું અહીંયા તમને કહું છું, બરાબર, કે જો કે શોધવો ના હોય અલગથી તો કે નું સૂત્ર તમારી પાસે જે છે એ ડાયરેક્ટ અહીંયા વેલ્યુ મૂકીને પણ તમે જવાબ લખી શકો છો, કોઈ ખોટું નથી. ચાલો, તો કિંમત મૂકીએ. ધેરફોર કે બરાબર છે ઝીરો પોઈન્ટ બસો એકત્રીસ બરાબર બે પોઈન્ટ ત્રણસો ત્રણ, ટી લઈશું આઠ કલાક, લોગ આર ઝીરો ની વેલ્યુ વન છેદમાં આરટી આપણે શોધવાનો છે કે ટી સમયની અંદર સુક્રોઝનો કેટલો જથ્થો બાકી રહેલો હશે. ફરીથી એની જ મેથડ આવી, જુઓ, ઝીરો પોઈન્ટ બસો એકત્રીસ ગુણ્યા આઠ, ક્રોસ ગુણી નાખો આને, મતલબ છેદમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ બરાબર log one upon concentration of R T. Log અહીંયાથી દૂર કરો તો ધેરફોર લોગ અને આનો કેટલો જવાબ આવે છે એ પહેલા જ લઈ લઈએ. ચલો, પહેલા આનો કેટલો જવાબ આવે છે ચેક કરી લઈએ. પોઈન્ટ બસો એકત્રીસ ગુણ્યા આઠ ભાગ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ, જેનો જવાબ છે પોઈન્ટ એસી ચોવીસ, જીરો પોઈન્ટ એસી ચોવીસ બરાબર log one upon concentration of R T. Log દૂર કરો તો આ બાજુ આવશે એન્ટી લોગ, તો anti log of zero point eight zero two four is equal to one upon concentration of R T. તો એન્ટી લોગ શોધી નાખીએ ઝીરો પોઈન્ટ એસી ચોવીસ નો છ પોઈન્ટ ચોત્રીસ ત્રેવીસ સાહીઠ છે, તો સાહીઠ છે ત્રેવીસ પછી તો આપણે રાઉન્ડ અપ કરીને ચોવીસ કરી દઈશું, બરાબર? એટલે જેનો જવાબ આવશે છ પોઈન્ટ ચોત્રીસ ચોવીસ, છ પોઈન્ટ ચોત્રીસ ચોવીસ બરાબર one upon concentration of R T. હવે આરટી ને સૂત્ર કર્તા બનાવી દો. Therefore R T is equal to, એટલે વ્યસ્ત લેવાનો છે, મતલબ આપણે one upon Six point three four two four, one upon six point three four two four, જેનો જવાબ છે પોઈન્ટ પંદર છોતેર ઓગણસિત્તેર છે. એટલે છ પછી સંખ્યા મોટી છે, એટલે રાઉન્ડ અપ કરશો તો સિત્યોતેર થઈ જશે. મતલબ કે આપણી પાસે આરટી ની વેલ્યુ આ રીતનો જવાબ છે, zero point one five seven six છે. અહીંયાથી રાઉન્ડ અપ કરો, જેવો રાઉન્ડ અપ કરશું એટલે આપણી પાસે જવાબ શું આવશે? Zero point one fifty eight molar સાંદ્રતા બાકી રહે. ક્યારે? આઠ કલાક પછી સુક્રોઝનો જથ્થો આટલો બાકી રહેવો જોઈએ. તો આ પ્રમાણેનો ક્વેશ્ચન આપેલો છે. તો ત્રણે ત્રણ ક્વેશ્ચન તમે જોઈ શકો છો, એક સરખી જ રીતના આપેલા છે. ત્રણે ત્રણ ક્વેશ્ચનની અંદર આપણને બધામાં એક જ વસ્તુ સિમિલારિટી જોવા મળી છે. બધે એન્ટીલોગ જ શોધવાનો છે અને ટી સમયને અંતે સાંદ્રતા કેટલી બાકી રહે છે, બરાબર? એટલે આ ત્રણે ત્રણ ક્વેશ્ચન જે આપણે કરાયા છે, સત્તર, ચોવીસ અને પચીસ, ત્રણે ત્રણને એક સાથે જ પ્રેક્ટિસ કરજો, જેથી તમને એન્ટીલોગ પણ ઝડપથી યાદ રહી જાય. ત્રણે ત્રણની પદ્ધતિ પણ દાખલો ગણવાની એકદમ સિમિલર છે, એટલે પણ યાદ રહી જાય એવી છે આપેલી. તો આ પ્રમાણે આપણા જે ક્વેશ્ચન પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેના છે તે બધા અહીંયા કમ્પ્લીટ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.